Rajkot માં ગોંડલના રાજકુમાર જાટની હત્યા મામલે નવો વળાંક સામે આવ્યો. જિલ્લા પોલીસ વડા હિમકરસિંહે કહ્યું કે યુવક ગુમ થયા બાદ તેના પિતાએ પોલીસમાં ફરિયાદ કરી હતી. ત્રણ ટીમો બનાવી પોલીસે તપાસ કરી હતી. યુવક રાત્રે બે વાગે ઘરેથી નીકળી ગયો હતો. અઢી આસપાસ ગોંડલ બસ સ્ટેન્ડ, સવા ત્રણ વાગે બોચપરા, પાંચ વાગે માલધારી હોટલ પાસેથી પસાર થાય છે, જ્યાંથી તેનો મૃતદેહ મળી આવ્યો. તેમાં પણ બપોરે ત્રણ વાગીને પચીસ મિનિટ રાધામ આશ્રમમાં જતો જોવા મળે છે. મૃતદેહને સિવિલ હોસ્પિટલમાં રાખવામાં આવ્યો. મૃતદેહને ગઈકાલે તેના બહેન અને બનેવીએ ઓળખ્યો હતો. મૃતક ઘરેથી નીકળી જાય છે અને મંદિરના પૂજારી તેના પિતાને ફોન કરી તેનો દીકરો અહીં હોવાનું જાણ કરે છે. સ્પીડમાં બાઇક ચલાવતા હોવાથી તેના પિતા તેની સાથે બોલાચાલી કરે છે. પૂર્વ ધારાસભ્યના ઘર બહાર જ બોલાચાલી થતા પુત્ર પૂર્વ ધારાસભ્યના ઘરમાં જાય છે, જ્યાં તેના સિક્યુરિટી બેસાડે છે અને ત્યાં પણ પિતા પુત્ર ઝઘડો કરે છે, જેથી બંનેને પિતા પુત્રને ઘરમાંથી બહાર કાઢતા હોય તેવા સીસીટીવી ફૂટેજ છે. મૃતક માનસિક અસ્થિર હોવાનું અને અગાઉ પણ આવી રીતે તે નીકળી ગયો હોવાનું જાણવા મળ્યું છે. ઘરમાં આંતરિક કંકાસ હોવાનું પણ જાણવા મળ્યું. પૂર્વ ધારાસભ્યના ઘરના સીસીટીવી પણ જાહેર કરવામાં આવશે.
એ ફૂટેજ જે છે મેં તમામ આપની સાથે શેર કર્યા છે મીડિયાના ગ્રુપ્સ ઉપર. અમે એકદમ ટ્રાન્સપેરન્સી સાથે તપાસ કરી રહ્યા છીએ. જે ફૂટેજ છે એ પબ્લિક સ્પેસમાં ઉપલબ્ધ છે, તમામ ગ્રુપ્સમાં શેર કરવામાં આવી છે. આ જે વ્યક્તિ છે પોતે ચાલીને જાય છે, હાથમાં પાણીની બોટલ હોય છે અને આરામથી ચાલીને જાય છે, અને કોઈ ચાલી નહીં શકતા હોય તો વ્યક્તિ ગોંડલથી ચાલીને રાજકોટ કુવાવડા પોલીસ સ્ટેશનની હદ સુધી પહોંચી શકતો નથી.
જાણવા મળેલ છે કે જે યુવક છે એ તરઘડિયા બ્રિજ પાસે જ આવેલ એક રામ રામધામ આશ્રમ છે. એ આશ્રમમાં તારીખ ત્રણ તારીખ ત્રણ તારીખે એ સાંજના છ એક વાગે જેવો એ આશ્રમમાં આવે છે અને ચાર તારીખે, મતલબ મોડી રાત્રે સવારે બે વાગ્યાની આસપાસ અરસામાં એ આશ્રમમાંથી બહાર નીકળેલાનું જણાય છે. અને એ બહાર નીકળ્યા પછી તે બાજુમાં થોડાક ડિસ્ટન્સમાં કંઈ અકસ્માતથી ઈજાગ્રસ્ત થયો એવું હાલ જાણવા મળે.